જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના ચેલેન્જ વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે. તો આ ગેમ ચી રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે ભાઉ?
જો ભાઈ, આ માટલી છે ને, આ તળાવમાં નાખું છું હું, અને માટલીને આપણે અંતર જે રાખવું હોય, બરોબર?
હા, અને ગલોલ હરી આ માટલી ફોડવાની છે અને આ માટલી મોસી મમરા.
અને મિત્રો, આ માટલી તરતી હશે એને ફોડવાની છે ગલોલ હારે, બરોબર?
અને એક માણસને પોચ ટ્રાય આલવામાં આવશે અને એક ટ્રાય 200 રૂપિયા.
હા.
જો પોચે પોચ ટ્રાયમાં પોચ માટલીઓ ફોડશે તો 1000 રૂપિયા ઇનામ વાઘમાં જીતી જો.
ખરેખર ચેલેન્જ જોરદાર છે અને ઇનામે જોરદાર છે, પણ જોઈએ હવે કે નિશાનો વાગે છે કે નહીં વાગતો.
આગળ જો માટલી નાખું.
તરતી તરતી માટલી ફોડો અને ઇનામ જીતો.
પેલી બાજુ નાખો ભાઉ, પેલી બાજુ.
હા, તરતી માટલી ફોડો અને ઇનામ જીતો.
કઈ ના મહેનત કરતા હતા, માટલી મિલતા હતા પણ જતી નથી. હવે છેલ્લે એક જ રસ્તો કાઢ્યો, સુટ્ટી નાખું, હાજી જતો બરોબર.
એટલે ભેહો હતા એ તો ભેહો બધાય ને, ભેહો મોજ લે જો.
બાકી ચલો ભાઈ,
બાવળિયાનો સોયલો છે, ભેહો નાવે છે ખરેખર.
એ કોઈના પગમાં દોરી ના આવે. ભાવ વેટરાય ને.
બળુબા, બળુબા, પગ લ્યો.
મને કેમ એવું લાગે છે માટલી
નહીં, ના ના કાકા, આ સાઈડ ના તમે
નહીં, નહીં ફૂટે માટલી, ફૂટશે નહીં.
ના થાય, જા જતો.
બીયા વગર નો લાસ્ટ તાર બીવાયા વગર.
માટલી ફૂટશે નહીં.
બાય.
હા, કમ્પ્લીટ પડી, કમ્પ્લીટ પડી, કમ્પ્લીટ.
કશો વાંધો નહીં.
ખેંચો નહીં.
હવે ખેંચો નહીં,
હા.
અમે જવા જઈએ, પણ આટલો અંતર ઝૂંપડું કહેવાય ને કે.
ફરી એમને એમ.
બરોબર હો પડ્યા.
હા, બરાબર.
ના ભરાય ભાઈ, હવે સ્થિર થઈ ગયા.
એ તો આપણા ઉપર થોડા આગા છે,
હેડ ભાઈ, પેલી
ના ના,
આપણે આગા
ગલોલ ને લતીઓ.
કમ્પ્લીટ પડી.
પટી ગયું.
અરે વાહ, વાહ વાહ,
એ રે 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 થોડું થોડું જ રહી ગયું બહુ.
છે.
હા,
અલ્યા, અલ્યા, તારી આ તો જીતી જેમ લાગે હે યાર.
અરે રે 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 રે,
નસીબ નહીં યાર, નસીબ નહીં યાર, નસીબ નહીં.
માટલી ફોડી નાખશે અરે. હા,
ના, એનો હતો ને આ ગેપ બરોબર.
અરે અરે, હવે પટી ગયું.
અરે રે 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 રે.
હવે તો પટી ગયું, હવે પટી ગયું.
હવે યાર
હા, કમ્પ્લીટ. હા
આ ફેર જઈએ પા. અધેર જઈએ એમ કહું, અધેર.
ખાલી જઈએ એમ.
હા,
જલ્દી જલ્દી.
પણ શું કરો યાર, શાંતિ રાખો ને યાર, જીતવા દો.
50 ફૂટનો ગાળો હશે.
ભગવાન સેજ ઉતરે જો કેમેરા.
અરે રે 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 રે,
આઈ ભાઈ, નોમ લે ભાવ, નોમ લે મોણાનું નોમ લે.
હા, આઈ જા કિશન.
જીવ આ તારે થોડી તાકાત કાઢે છે.
અરે વાહ, રેડી રેડી.
લે પકડ.
હા, ફટફટ આ લેજો, એવી રીતના મજા આવે દીદી કે. હા સરવણ, મજા આવે.
ના, ફોડી જ નાખો એમ.
હા, જીતવાના.
ના ફૂટે તો કોઈ નહીં.
ના, એ ફૂટા હો, અમુક ટાઈમે એવું ના હોય.
અરે રે રે, આ તો કિશન તું સોડે ને તો માટલી ફૂટશે નહીં પાછી હો.
થોડી તાકાત કાઢ કિશન.
તું દીસ એ રીતનું.
તાકાત કાઢ થોડી.
ના ફૂટવી દો લાલા,
જય.
જઈ અલા જઈ. અરે વાહ, જોરદાર.
રે
વાઘુબા બાકી છે.
એટલે બીજું કોમ હો.
હા,
હા, ના ના ગણા ફોડવી
ના ફૂટવી
ના, માટલી ફૂટવી જોઈએ, માટલી જ ફોડવાની.
ફૂટવી જોવાના.
અડવામાં તો બધાને અડશે એમ તો. માટલી ફોડવી મહત્વની છે. દિલીપ આવ્યો છે, જીતવા વાળો મોણો આવી ગયો છે. એક એક આલી જાઓ ફટોફટ.
ફોડવા વાળાને ચીડે
આપણો અમો તો જીતવા જ નહીં, આપણે કોઈ દર
તું જીતી જાય લે.
દિલો જીત આ આવો.
નવ લાયો દિલો, નવ લાયો.
એના કઈ બેઠા બેઠા મગજ દોડાવતા હતા એટલે.
અરે વાહ, જોરદાર.
ઉપાડીને તળાવમાં નાખ્યો તને હો હવે.
હા? દિલ્હી નવ લાયો.
જીતે ને નવરાઈ દેવાનો.
હા?
હા હા.
જીતે ને તળાવમાં નવરાવાનો.
અરે વાહ, થોડું થોડું રહી ગયું.
થોડી પાછી દે એટલે થોડી
જલ્દી.
થોડી ઓમ આવ્યો પાછી.
હા.
માટલી થોડી ઓમ આવી.
ટુકડી આવી. હે ફૂટી ના.
લટ્ટી અડી પણ ફૂટી ના માટલી.
માટલી અડી પણ ફૂટી નહીં એટલે ના ગણાય.
આપણા ફૂટવાની બોલી છે હો.
અરે રે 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 રે.
પેલા આટલું જોર કાઢ્યું હોત તો તાણ.
મમરા બહાર આપવા જોયું માંથી.
હા, મમરા કૂદકો મારવા જોયું. અરે.
અરે રે રે રે.
હેડો ભાઈ.
લાવજે હટજે, હું આવી જાઉં મારે.
વગર નામ લીધે હેડો.
આવું જુઓ, વગર નામ લીધા આવી ગયા માણસો.
પણ આમાં મજા આવે.
એક.
હા, આગળ વિપુલ, વિપુલ આગળ, વિપુલ આગળ, વિપુલ આગળ.
ના, એવું ના હોય ભાઈ, જે હાથમાં આવે આલું હું.
લે ફટાફટ.
એલકાર જઈ.
બહુ વધારે આવી ગયા. આ દાવ પટે, દાવ પટે એટલે હાકી કરો થોડી.
ના ના હા ભાઈ, નસીબ ઉપર આધાર.
ના ના, એ
ના ભાઈ, હરી હાવ નજીક આવી.
હાવ નજીક.
ના, હાવ નજીક આ જાનિયામાં કા આવે તો બરોબર છે, પછી શેટી કરવી પડે. હા, હજી તો વધારે.
માટલી નજીક ચમ આવે જાય તે?
પાટી ગયો, આવી ગયો.
હા, આવી ગયો હું. આવી જાઓ.
એટલે વિપુલ આવી ગયો. એક.
જલ્દી જલ્દી.
માટલી નજીક આવી ગઈ છે.
પાર્ટનર જી ના, પાર્ટનર આયા, પાર્ટનર જી.
માટલી ઝાડમાં ફસાઈ ગઈ છે હો.
માટલી હવે હલે એમ નહીં.
સારું જબર નિશાનો મળ્યો તમારો.
લે ભાઈ.
ગેડા જીતવાનું છે હો.
ઊભા તો પહેલો નંબર લીધો, તમને ખબર પડી?
અરે કેમ?
કે પેલા ગાયા વાળા ચા મેલે, ચા પીવા ગયો.
ચા પીવા જતો રહ્યો.
એમ કરીને
હવે જે મોણાની વાટ જોઈ રહ્યા હતા બધા જીતવા વાળાની, હવે જીતવા વાળો આવી ગયા છે. કારણ કે વાઘુભાઈ ઇન્નમે છૂટા ફરતા હોય તો કુકરા જોઈન ચો ટાકોરતા જ હોય છે. એટલે હવે રિયલ જોઈ જોઈએ કે જીતી કે નહીં જીતતા. અરે રે રે, થોડું થોડું જ રહી ગયું, લગીર જ રહી ગયું.
મફુકા, જીતશો તમે? હા, આપણે જીતવાનું છે. આપણે માટલી ફોડી નાખશે. અરે રે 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 રે. બીજી માટલી દિલ્હી તૈયાર રાખજો.
એ તો વાંધો અરે, ફૂટી જાય એટલે.
આ ફૂટી જાય હારા. એટલે હાલ તૈયાર રાખો એમ. તૈયાર રાખો કે લે માટલી.
હવે ઢેસણે પડ્યો છે.
અલ્યા.
એમને એમ લે લે, જબ્બર આપી નજીક જી.
કમ્પ્લીટ આવે.
તૈયાર રાખો.
અલ્યા, માટલીમાં મમરા છે ને મમરા માટલા ખવડાવવાના છે, તમે માટલી ફોડી નાખી.
મેં કીધું બળવા પાંચ માટલીઓ ફૂટી પણ એકે નહીં ફૂટી.
ના, માટલી આપણે ફોડી નાખશે છેલ્લે.
એ તો ફોડવાના જ છે ને.
મમરા તો ખાઈ જ. માટલે મમરા તો ખાઈ જ.
હાલ જે ફોડે એના હાથે ધરમ થાય એમ.
હા.
અરે રે, જે મોણાની આતુરતાથી આપણે વાટ જોઈ રહ્યા હતા એ મોણા ખરેખર પોટ ટ્રાય ફેલ કર્યા.
આઈ જો ભાઈ.
બળુબા અડધા મેદાનમાં.
માટલી કરવો ને તોય ધારો થાય.
હા.
હું યાર, આવું તો ના હોય યાર. અડધા તળાવમાં માટલી નહીં યાર.
ઊંધી પકડી ગયો.
એવું તો પેલા કોકી યાર.
પેલી વાર કીધું તું મેં તને.
હવે કમ્પ્લીટ. એ બેઠા બેઠા એવું લાગતું હતું હું જીતી જાય.
આમાં તો બધા આવશે, વગર કીધા આવી જાય. જોરદાર હો, પણ થોડું જ રહી ગયું. હા. ના, દિલ્હી ને એમ તો નિશાનો કમ્પ્લીટ હતો, માટલી
મારે કમ્પ્લીટ લાગ્યું બરોબર.
જેને ભાઈ માટલી આડી લટ્ટી એનો નિશાનો હારો ટૂંકમાં.
મારે કમ્પ્લીટ લાગ્યું.
માટલી ફોડવી મહત્વની વાત છે ને.
વાહ.
ચલુભાઈ, નિશાનો હારો.
10 ફૂટ ચેટી લટી પડે, હું નિશાનો હારો હોય. આમ ફેવરી એમાં નહીં મજા આવે. આ ભાગ આમાં રાખવાનો આ રીતે. હવે સીધું થયું. હવે શીખવાડ્યું પેલા તમે.
પ્રાર્થના ચાલુ છે.
પ્રાર્થના ચાલુ છે.
ભાઈ જમ બધાને જમ હાથમાં લટ્ટી આવી એમ આલી છે.
ના, નિશાનો હારો, નિશાનો હારો છે. માટલી ફૂટી જાય એવો જ નિશાનો.
થોડો વિના આ બાજુ આવે છે.
એ નિશાની તો બરાબર. હા.
આ તો જઈ આવ કે જઈ.
આ તો આ તરફ રમણે. અલ્યા.
માથે પડે, માથે પડ્યું આજ તો બધું.
આપણા ત્રણ ત્રણ એવું થયું.
ભૂકા કાઢે તાણે.
કશું નહીં, કશું નહીં, તો રહી તો જાય, બધાને રહી જતું તું.
નિશાનો રહી જાય, થોડું થોડું રહી જાય નિશાનો.
બરોબર ફેરવી નાખો. ગલોલ ગલોલ ઊંધી પકડી, ગલોલ ઊંધી પકડી.
લા લા લા, ફટાફટ લા.
ઈ તો રહી જ જવાનું, રહી જ જવાનું.
ત્યાં ચોથો આવ્યો.
હાલી જાય એટલે હજી એક જ નહીં મારી.
પટી ગયું બાકી પાંચમો.
હાથમાં છે હવે. હવે ચાહકો આશીર્વાદ આલો તો છૂટી જાય.
નહીં ફૂટે, ના ફૂટા કહું તો બાળ કે પોટ લટીમથી મોણા ના ફોડત કોઈ ના કહેવાય, પાછા કેવું ફોડી.
એવું નતું યાર, થોડો નિશાનો.
બીજા બધા બોના હવે, બીજા બધા બોના. ત્રણ જણા બાકી હજુ, જોઈએ ત્રણ જણા ફોડે કે નહીં ફોડતા. આ હા.
થોડું રહી ગયું.
ગરમી બરોબર નહીં પડે છે હજી, કોઈ કોઈ નિશાનો નહીં ટાંકો એટલે કોઈ મજા આવતી નહીં. લાલો આવે પણ લાલો ફોડતો નહીં માટલી. હવે માટલી કોણ ફોડે છે કોઈ ખબર પડતી નહીં.
ફૂમતાડજી સી.
હા, ફૂમતાડજી માટલી નહીં ફોડી કીધું પહેલા તો.
ફોડી નાખશે ભાઈ, નક્કી ના કહેવાય.
છેલ્લો ટ્રાય.
નિશાના વાળા માણસો તો તારે વાઘુભા ને નિશાના વાળા, પણ એરિયા માણસો ના ફોડી એટલે પતી ગયું.
ઈ નિશાના વાળા નહીં, બકાવા વાળા છે.
હા, એ મજાક ના હોય યાર. નિશાનબાજી ના વિડીયો હજુ એક વાર નહીં જીત્યા.
ના ના, એટલે નિશાના બાદ તો ખરા જ ને. એટલે રિયલ પેર ઉતરે ને એટલે નહીં મેળવતો ને વાઘુભા.
ફૂમતાડજી આયા હવે.
આ ફૂમતાડજી આયા જો.
એટલે હવે એને તો ગલોની દવા દવા કરી.
હા, આ હા.
નિશાનો લગી રહ્યો હતો.
ફૂટશે નહીં, પણ આ આટલી તાકાતથી ફૂટશે નહીં.
જય જય.
એ ફૂટી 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 ફૂટી.
માટલી આખી ફૂટી નહીં ગઈ પણ ફોડું પડી ગયું માટલી.
એટલે ફૂટી
હા.
ફૂટી કહેવાય બરાબર. ફોડો હજી બાકી હોય ફૂટી.
ત્રણ ટ્રાય છે.
હેડો, આપણે ગેમ હાવ ફેલ ના જી, કારણ કે માટલીના ફોડું પડ્યું છે. આપણે બતાવીએ રિયલમાં માટલી નજીક લાઈન પછી
હા.
બહાર કાઢીને બતાવીએ આપણે.
બહાર કાઢીને બતાવીએ.
કોઈ નહીં.
હરખમાં નહીં આવી જવાનું.
કીધું તું કે હું ફોડું.
હા, હજી ટ્રાય બાકી છે.
જય બારો બાર યાર.
હવે માહીભાઈ આયા છે.
માહીભાઈ તો મમરા વેરશી.
જીગોભાઈ જીત્યા છે એક વખત.
મને એટલો વિશ્વાસ છે કે
એટલે ગેમ હવે બીજી વખત નહીં રમાય, કારણ કે માટલી ફોડવાની હતી, ફોડાઈ ગઈ.
માટલી ફૂટી.
હા બલ્લુભાઈ, મને તો એટલો વિશ્વાસ છે કે માહીભાઈ મમરા વેરશી.
માહીભાઈ મમરા નહીં, માહીભાઈ માથે પડશે.
ફોડેલી માટલીના મમરા વેરવાના છે માહીભાઈ. વાહ, આ તો ચોય, આ તો ઘણો ગાળો છેટો પડી જાય છે. અરે વાહ, અરે વાહ, લગી લગી રહી ગયું.
વાહ, આ દોડી જાય. આ જાય બારે બાર.
જય જય જય.
વાહ.
લટ્ટી જય.
ભાઈ, કોઈ જીત્યું નહીં જીગા સિવાય. જીગરભાઈ ખાલી 200
લે હડો, માટલી કાઢો, હડો, માટલી કાઢો, બડું હડો.
માટલી ફોડું એ બાજુ જ છે, બતાવી દે.
લે હડો.
એ ગાડા લટકી હોય લાય. બરોબર, માટલી આ કમ્પ્લીટ બતાવી દે. તું એક્સમાં બતાવી દે, તું એક્સમાં બતાવી દે તો કે ફોડું પડી ગયું કે.
એ માટલી જો, માટલી ફૂટી ગઈ, બરોબર.
ખેતા તો ખેતો.
ના ના, દેખાણું દેખાણું. એ આ એ રહ્યું, એ રહ્યું.
દેખાય હે ને?
પેલી બાજુ ફોડું જો.
બે સાઈડ ના હોય.
ના, એ તો પેલી બાજુ ફૂટી ગઈ. હાલ જતી રહી, બતાવી તો આવી ગઈ.
દેખાણું.
આગળ જઈને લઈ આવો કે એક જણો.
ખાડો હોય તો મોટો મોટો ખાડો હોય.
ભાઈ, ઢેકાણો થોડી ફોડી નાખો.
દેખાણું દેખાણું અંદર વિડીયો.
પાણી એટલામાં બહુ ઊંડું છે.
હા, માટલી ફોડો.
જો વાટ જોઈએ યાર, મોણ
અમારા માણસોને કોઈ તરતા આવડતું નહીં, તરતા આવડતું હોય તો મમરા નીકળ્યા.
હા, જો મમરા.
મજાકમાં નહીં લેવાનું કોઈ દાડો પાણી.
એ ભાઈ, ઇનામ આલી ભાઈ, જો કોઈને ના ફોડી આટલા બધામથી યાર.
200 હતા નહીં?
200 200, એક ટ્રાય ના 200 હતા. પોચે પોચ ફોડી હોત તો 1000 રૂપિયા હોત. થઈ ગયા કમ્પ્લીટ.
તો આજના વિજેતા છે આપણા જીગરભાઈ. તો આજનો આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.